હા, એકદમ કોમમાં કોમમાં કંટાળી ગયું છું અને એક તો પાછું મારા ગામમાં એ કંટાળી ગયો. હા, એક તો પાછું અમારા ગોમ વાળા બધા બહુ ચરબી ચડી ગઈ એટલે. હા, એક તો પાછું ઝાડ કોક જોઈ ને તારે પાછું મને દોરા કાઢે, પાછું મારવા ફરી વાર. હજુ એને ખબર નહીં કે આ ઘટ્યો કેવો છે એમ. એક દાડો જો મારા ઝપટમાં આવે ચીરી નાખું લે. હા, પણ હવે કોઈ ગોતતું નહીં મારા ગામમાં, એટલે મેડમ પથારી ફેરવી નાખું લે તારે વળી.
આ પેલા બે ને ગામમાં બહુ ચર્ચી ચર્ચા વધી ગઈ અને દાદાગીરી તો જેમ તેમ એવા કરાયા જો ને કે અમે જ છીએ એમ. એટલે તમે એકલા નહીં, હજુ તો તમે ઓળખતા નહીં હજુ મને. અમને મારે હે ને પેલા બરો. હલો, હા સગલા ખબર. હવે તું જે આપણે પેલા બોક્સરો ખરા, બાઉન્સરો જે પોછો હે, હા, એને લઈને તું આપણા ગામમાં આવી જજે, બરાબર? આ પેલા બે જણની બહુ જે કેબ બહુ વધી ગઈ છે. હોવે હોવે હોવે, તો તું ત્યાં આવવાનો ત્યારે એમ કે એવું હોય એમ એક બે દાડા ફરી આવીશ એવું? હા હા, એટલે બીજા કોમમાં તું ગયો એવું? સારું, તો તું વહેલો આવી જજે, બરાબર? આ અમને મારે ચરબી ઉતારવી થોડીક, આ બહુ આ અમને ચરબી વધી ગઈ એટલે. હો ગામમાં. સારું સારું સારું, બે દાડા તમે જંપી જાઓ, બે દાડા ખાલી. જુઓ મારા માણસો આવે એટલી વાર, જો તમારી ચરબી બધી ના ઉતારી નાખો તો મને કહેજે યાર.
ખરેખર હે ને કોમાં શું થવા બેઠ્યું ને એ જ મને ખબર નહીં પડતી. એ પા પેલા બેની ચરબી બહુ વધી ગઈ હે, જેને ત્યાંના માર માર કરે, એમનું તો પોને ઉતારવું પડશે જ તે, નકર હે ને કોઈ નહીં ગોઠે આયા. હે જવા લે.
એ તાની અહીંયા પેલા બે જણા હે ને બહુ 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 એટલે બહુ એક તો માથાકૂટ કર્યા છે અને હાથના છૂટા છે એવું છે. અરે એમણે કેપ તો બહુ છે, ઉતારવી પછી એવું લાગે મને. તાની એક કોક દાટો ઝપટમાં આવી જશે ને એવા એટલે તો ટોચે નવર્યા કરી નાખી એવું છે. એમાં મથુજી ત્યાં જવા દે તો દીદી ખબર પડે કે આગળ શું કરવું એમને.
ખરેખર પેલો મથુરી આવે, મથુરી આજે કાપતે બોલ્યું લે. હા, શું કરવાનું જોઈ રહ્યું? એક તો પાછું ખેતરમાં પાણી ખૂટી ગયું અને ગામમાં પાણી વધી ગયું એટલે બધાનું. હા, એટલે હજી અમને ખબર નહીં કે આ ઘટ્યો જેવો છે લે. હા, બધાની ગામમાં ચરબી ના ઉતર નાખું તો મોનવની લે. હા, વાત કરે હતી.
લે આ લે, ચરબી ગામમાં વધી ગઈ, તું સંભળાવો કોણ હતું? મને સંભળાવો તો આગળ.
એટલે ગામમાં જે રહેતું એને જ કહેવાનું, બીજા કોને કહેવાનું લે વાત કરે હતી.
હે મને કહું હે હે
હજુ કહું માં ઉપર હાથ ના ઉઠાવશો કે ગામમાં નવાઈના નહીં રહેતા લે.
હે બોલાવ બોલાવ છું હે હમ બોલાવું એટલે બોલાવું મને બોલો કોણ હે? બોલો કોણ હે?
મમ્મી મરી ગયો. એટલે જો મથુરા તને કહી દઉં, હજુ મારા ભાઈ બંધ ઓળખતો નહીં લે.
હે
હા તો એ આવશે ને તારા ચોમડા વંચી નાખશે.
બોલા લે તારા ભાઈ, જા બોલા લે, બોલા લે. હે
આવો જા, તારી વાર છે, બોલે આવું છું.
હે પાહો મારો ભાઈ બંધ. એટલે તારા બોલા જાય, તારા જેટલા હોય એટલા ને તા કઈ બીતા નહીં, અમે વાત કરા હે. તા ચરબી વધી ગઈ પણ અમર હમરા રહો રહો તા ચાલે હે.
અલે તારી આજે આ વાંદરું હોય કમનો હંતાયું.
અલે તારી માપણી બોલ, માપણી બોલ, નકર ચોમડા ઘેરવી નાખી તારો.
અલે રવા દે, એ હું પણ માય કાંગલી અને અમારો ચોમડો ઘેરો આઈ ગયો.
હવે એક તો તું પાછું અંતરા જેવું બચ્ચા જેવું દેખાવું, અભી એક મારે તો ધરતી પેઈ જાય હવે. અને
રવા દે રવા દે, ના ફાડો મારીશ.
અને યાદ રાખજે, તું એ તાર એકલો હું બહુ બોલી નહીં, નકર વાર્તા બધા બધું ઘેરવી જશે, યાદ રાખજે.
હા એકલો પણ સોની બરાબર હું એટલી યાદ રાખજે.
એ વાત કરે તો ગોમમાં પેલા મટુજીને બધા તને હાથ આલે એટલે, નકર તારે ચોમડે વંકાઈ નાખો ગોમમાં ગોમમાં લે, ખબર હે તને?
એટલે એ તો હાલે જ ને, હારો કામ કરે બધા હાલે, રાશિ કામ કરે કોણ હાલે? હે
એટલે તમે કેવા કોણ ઉપર જાવ લે? હે હે કોણ ઉપર કેવા જાવ લે?
રવા દે રવા દે.
કોણ ઉપર કેવા જાવ? કોણ ઉપર કેવા જાવ તું? હે હે
લે મથુરજી,
એટલે આવી જાય બોલ,
પેલા સમજાવ સમજાઈ લેજો, ગોમાં બહુ દાદાગીરી વધી ગઈ એની.
કોની વાત કરો તું?
બે ઘટિયાની ઓવે બહુ માર્યો મને, એકલો હતો.
હે એટલે હજુ એને હવે જ મેં એને બરોબર નો મારે તો હજુ ભૂલવાનું નામ નહીં દેતો.
મેં એવું કીધું ખાલી કે એ તો મન તો કશું કરી જશે, તે એમાં મારવા બેઠ્યો.
એટલે તારી
પણ હું એકલો હતો એટલે નકર યાર આપણે બે ને તો મારત.
એટલે હજુ એને મારે હજુ મારે અડધો કલાક નહીં થયો બોલે ને બરોબર.
હું શું કરીએ?
તું એક કામ કર, તું એવો ચો હે મન જોતા અને તું મન ફરી બોલાવાય છે બરાબર.
હું તો બદલો લેવા વગર ઘેર ના જાઉં.
તું એને ચો હે તું હોતી રે ચો કરે તો
એ ભાઈ કુંડિયા કરો તો.
હે ઉડિયા કરે તો.
હમ હુવે
અરે કામ કર, હું આ પેલું મરચી પેલું સરખું કરી લેવું તો તો લગી ફરી આપણે જીએ અંગાય બરાબર. પેલું હું સોળા રોજો બધો આવી ગયો બહુ આ હોજે તો મરચીઓ ભાજી એટલે હું ફેન લેવું હો.
સારું હવ
તો તું આ આય અને તું આ માર પેલી ખૂણો ખરો મરચીનો હમે વાળો હું વાથે રહીજે બરાબર.
હું તો બા જોડે ના જાઉં એકલો.
એટલે વાથે રહીજે, હું આવું હેડ.
અલ્યા વડે ખાધું, આમ ખાઈ બંધ બેઠો હું શાંતિ લે.
હા એ ભાઈબંધ ભાઈબંધ, એ પેલે મને બહુ મારે બોલ મથુરીએ,
ઓ શું થયું લે? કોને? એટલે તારો ભાઈ બંધ હોય તો લગી તને કોણ મારે લે?
પાછું બીજો મારો વાંચી ગયો હતો, પણ મેં એને માર્યો ફરી મેં પેલો જઈલો
એટલે તો તું માર ખાનારો કેવો કેવાય?
મથુરી તો મારથી મોટો હાથ મારી ગયો મને બોલ ખેતરમાં.
હા તારી કહેવાને તો ભાઈબંધ હે લે એમ.
મેં કહ્યું તું મગ ધ્યાન રાખજે, એમાં ભાઈ બંને બોલાય ને તો મેં ખાયો કઈ ધરતીમાં દબાઈ દેશે મગ.
ખરેખર આ લોકોનો ત્રાસ વધી ગયો હે ને.
હા,
કશો વાંધો નહીં. કોણે કોણે તને માર્યો?
મન મથુરીઓ માર્યો અને જયલો મને મારવા આવ્યો તો જયારે મેં મારીને કડી મેલ્યો.
મથુરિયા માર્યો? હા, મથુરિયાનું તો કઈ કરવું પડશે હો. બહુ દાદાગીરી વધી ગઈ છે ને.
હા, એ તો આમ આમ હાલ કુલ્લપ બટાના બટાના કઈ પરા ગોમ હતો તા
હે એટલે પણ તે એને હે ને, આ તારા ભાઈબંધનો પાવર નહીં જોયો તું, ખબર હે?
નહીં જોયો ઉવે.
હે આ તારા ભાઈબંધનો પાવર જોશે ને ઈયો, એટલે એને ખબર પડશે ચમનું ભાઈબંધને મારા. હે કશો વાંધો નહીં, તું હેડ એ તો મને બતા હે.
હા, ચાલો બતાવું.
એટલે હે
આપણે બે ત્રણ ડીફી લેશે બરોબર હો.
અરે આપણા બેની તો ભાઈબંધી જ લે, તને ખબર નહીં? એના ભાઈબંધના સહારે હેડવાનું તને ખબર નહીં?
હા ઉવે,
ભાઈબંધ હોય તો તારે બીવાની જરૂર નહીં. લે હેડ મને બતાય.
સાચી વાત. ચાલો તો હમણાં ઘેરી નાખશે આજે હો.
હા
તારી એ દેખાતા નહીં ગોમમાં જવા લે. લે તારી પેલા બે આયા લે.
કરણ, આજે તો કોઈ છોડવા જ નહીં હો.
હા હા,
લે આ મારા ભાઈબંધને મારી જોઈએ ના મારે આજે તો.
ઓય એન્ટર રહેતો ઓલે હો કે એન્ટર રહેલું ઓ તા અને હજી ગયેલો આયેલો.
હે હે તને તો નેતે કે બાજુ તારી ગયો
મેં કુડી ઉપર ચડી જેવું લાગેલું, ફરી કુડી ઉપર ના ચડ્યું.
એવું તો યો આટામાં તો છે કયો?
તા આટલામાં તો હોવો જોઈએ. હા, રોટ આમ કાઢી હતી.
હે નેચે ઉતાર તું, નેચે ઉતાર.
આંધળું આંધળું નીચે ઉતાર.
ઓ નેચે ઉતાર લે, નેચે ઉતાર,
લે આજે તો ગયો હું, પેલા બે આયા ગયો.
નેચે ઉતાર, નેચે ઉતાર તું.
જો ઉપર આવે તો તમે આના હું કે
અલે તાર માના લે, હે તમારા ભાઈબંધને મારે કેમ લે?
અ મને મારે તમ લે.
હે
બેન દાદાગીરી બહુ વધી ગઈ હે. મને જ્યાર જુઓ તમે તાની કરતો રહે.
તે તમારા મારા ભાઈબંધ મારવાની જરૂર કેમ હતી?
ઓ આયો, ઓ આયો.
તમને ખબર નથી?
અરે લે ઉપર નહીં.
આવા એ ના જાય, ઉપર ના જાય. નેચે ઉતાર, ઉતાર, નેચે આય તો આપ આગળ આય,
જો મથુરજી મથુરજી આવશે
નીચે ઉતાર, નીચે ઉતાર,
આગળ આય.
ને
અલે ઉતર ના, ઉતર, ઉતર, નેચે ઉતર, નેચે ઉતર, ઉતર, નેચે
ઉતાર,
ઉતરો ઉતરો ઉતરો.
ઉતર, ઉતર, ઉતર.
ઉતાર, નીચે ઉતાર. આજે બંકાની એન્ટ્રી થાય ને ગમે તો તે ભલે ભલે કુડી ઉપર નીચે ઉતરવું પડે.
અલે એ એ ભાઈબંધ ના ભરોસે આવે ને તમે એના મારે થોડું ચાલે. હે અહીં ચાલ લે, બહાર ચાલ લે, અહીં ચાલ લે, અહીંયા અહીંયા. હે બે બે.
જો મથુરજી આવશે તમે ટોટિયા બાકી કરશે.
એટલે મથુરિયા તો આમી કેવી મથુરિયા તો એ.
ને એટલે આ ભાઈબંધ હોય એટલે દોઢ મેલું પડે, એમને ખબર પડે તો
નાઈ ગયો, નાઈ ગયો, નાઈ ગયો.
હે નહીં છે ને.
હવ
હવે મથુરિયાની વારી છે, હવે મથુરિયા તો મળશે.
હા, મચ્છરો તો મારા ખ્યાલથી એવું ગયો, હું તગડીમાં આવેલો ને ક્ષેત્રમાં હતો ને તો પાણી વાળો જતો હતો મને લાગે.
હા એવું હે?
ઉવે
તો પણ જો આપણે છે ને ચેતીને રહેવું પડશે, કેમ કે અહીંયા વધારા છે ને તો આ પાછું આપણે બે ભાઈબંધો અહીંયા આપણા બેન મારે અહીંયા, ખબર છે તને?
હં
એટલે પણ તાર ભાઈબંધ હોય એટલે તારે બીવાનું નહીં લે.
પીવા નહીં લે તાર વરી
લે હેડ આપણે પાછા.
કોની કીડી હતી આપણે મકડો હે.
એટલે ચમલે દોટતો તો હોપતો ને હોપતો દોટ મેલે આવો યાર.
તમે તમારું કામ કરો લે, જ્યાં તમારે જરૂર પડશે ને ત્યાં મને યાદ કરશો તમે.
એટલે હું પણ વળી ગામમાં જોતો એ ચમનું પાછું મારું કામ પર યાદ કરવાનો.
પછી તમે મને મોકલેલો ને જોવા, પછી માર્યો મને એમને બે પા કે નહીં.
હે શું વાત કરો તું?
એ ગટ્યો એને એ ભાઈ બંને લેના કઈ એક પર કેવા ગયો તો આઈ ગયો તો મને હું પર કહું તોય નહીં આવતા તમે.
રેવ એટલે આ પણ મારે પેલું થોડું ગામમાં પેલા જે મહેસૂલ ભરવાનું હતું તો હું ગયો તો પેલા તલાટી ફોન કર કર કરતા તે સારું તું હેડ મારા જોડે બરાબર. એને મારે બેના સબક શીખવાડવો જ પડશે હવે, નહીં મેરા આવે. પેલો ઘટ્યો પણ નવા કોને લઈને આવે એમ કહું ભાઈ બધાનો પાવો.
એમ ભાઈ બંધે કોક આવડી હંજરે મને તો એટલો માર્યો ને તો ના પૂછે પા.
હા કશો વાંધો નહીં, આવા દે હું પોકી વાળી બરાબર.
હવે યારો
લે હેડ.
કરણ
હા,
કહે ખેતરમાં દેખાતા નહીં અહીંયા, બોલ.
બી ગયા એવું લાગે મને કે બી ગયા એવું લાગે.
હે એટલે પણ જો ભાઈ હું તારા ભરોસે આવ્યો હું. હા જો મને મેરી નાહી બાહી ના જતો તું, હા ને?
હા, એટલે ના જોવા ગઢિયો ના જાય, ગમે તે લાકડી છે ને તો આ ગઢિયો ઝીલી છે એમ.
હે કેમ કે તારા ભરોસે હું આવ્યો હું, અને જો તારા ભરોસે મને માર ખાવાનો થયો ને તો હું તને નહીં છોડું. લે ભાઈ, શું કહ્યું?
અલ્યા ના તમને ચિંતા નહીં કરવાની પાછો. આ હા,
એમ નહીં, હું શું કહું, એમના ખેતરમાં લઈને આવવાનો અહીંયા જ રસ્તો ને,
આ તો રસ્તો બીજે એક રસ્તો નહીં,
તો બહુ સારો હે. લે કેરીઓ નહીં જોતી યાર, આપણે બે જણા ઉપર ચડી રહીએ અને હેરે અહીંયા જતા હોય ને એટલે આપણે એમને પકડી પાડીએ.
પણ હજુ ક્યારે ચો થઈ હે? હા, હવ તમે ચડી જાવ, પેલ ચડી જાવ.
હે એવું કરીશું? ઓ સારું થઈ જાય. હા આવે ને એટલે ઈશારો કરજો. હો સારું.
હા હા, અલી અત્યારે તો કીડીઓ બહુ હે.
એટલે અહીં હેડ ને તું ને તો આવરો તો તારો અહીં થઈને હેડ અહીં
એટલે હું પાછું એકડી રે તો જીબી જેવું એકલો પાછો.
પેલા હું તો લેલા ઉપર તું તું કે માર ખાવાના ધંધા કરો છો તું. બસ ને અહીંયા બેસી રહેતા. હવે અહીંયા હેરેન આવે ને એટલે આજે આપણે છોડવા નહીં. હો સારું, પણ મેં તને શું કહ્યું, જો હું તારા ભરોસે આવ્યો હું.
પતાઈ ગયો આ તો. હા, કશું વાંધો નહીં ઘટ્યો, તમે ચિંતા નહીં કરવાની. જો લગી હું હોય તો તમને મારે નહીં ખાવા દો લ્યા.
એવું આ તો વાંધો નહીં.
અને હું કહું કોઈ જા ગમે કોઈ નામ નથી ને એવું કર્યું હો.
હા હો હો કશો ને બહુ બોલ બોલ ના કરે.
માર માર માર.
લાય ના એના કોક વાંધો કરીને દેખલો મારશે આપણે રમમ દે નકર રમણું તોડી નાખે આપણું.
એ હાથ હાથ પાછું નહીં.
તો મારા જો હવે મોટા મોટા પીલા થઈ ગયા, મારા મોનહા કઈ કાઢવાના થઈ ગયા, અને તું એક તો માર ખાઈ ખાઈને આવે તો ઉપાધિ મને કરાવો.
એ આફા મળે ને તો મારવા લગતે એમને બે ફોકમાં માર્યો, આવું ચાલતું હોય?
ના ના, તું ગભરાઈશ નહીં. જો આપણે તમાકુ આ મોટી ભીન થઈ ગઈ આપડી, તો એ ખબર નવરો પડો ને એક દાડો મારામાં આવજો પાછો કોમે, બરાબર?
હા હા, અરે ચાલ આવો, તમને અત્યારે પીલા કાઢવા લાવું છે, પેલા અમને મારવા નહીં આપણે.
હા,
એ
એટલે એ તો એ નહીં, એ પતા ફરી આ તો નવરો પડું ને તારે કહું.
સારું આવીશ.
હા, જો આ આ જો આ જો આ જો આ આ જો આ કેવડા મોટા મોટા થઈ ગયા ના.
એ ઓ
કરણ આ બે જણા જ છે ને, હે ને?
હા આયો છે આયો છે. હા
હા, તો એ છે આગળ જાય ને એટલે આપણે નીચે ઉતરીએ.
હા હવ હવ
હા, પેલો તું નીચે ઉતરજે. હા,
એટલે એવું નહીં કેતો, તમે હાથે છૂટા નહીં આમ કહું.
એટલે હાથનો છૂટો હું પણ આવો આવા ઉપર હું કેમનો છૂટો થઉં એમ કહો તો નીચે જઉં તો છૂટો થઉં ને.
હે એટલે પણ હું એક અધ્ધર, તમે બધા ઉતરો તો સારું, એટલે કે તમે નીચે હો એટલે.
હા હેર, પેલા મને ખુદીએ ચડાય.
હમ
જો જો તો આ ના ના વાંદરા નહીં સારું, એમાં તમાકુ હારી દે જો.
ઉભા જોઈ લો, ઝાડ પર પાવ અંદરો હોય ને હાડાય ને.
ના ના, વાંદરા બોદરા નહીં આવતો આગળ, કારણ કે મારે ને મોણા મેલેલું હવે.
હા એટલે પેલા આવી ગયું.
નાનો નાનો રહી ગયો, હાથે બરાબર નહીં લાગતી લાગે.
ઉવે હેડો આપણે આગળ. લે બે ચંબા આ કોના ચંબા?
ચંપલ કોના હે? હાર મારા ખેતર.
લે આર્યા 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 આર્યા,
મારો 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 મારો
તું ઉતાર, તું ઉતાર.
ઉતાર ઉતાર કરણ ઉતાર, કરણ ઉતાર તું, કરણ ઉતાર.
મારો મારો
હે
અલ્યા ભગવાન, મારા ભાઈબંધ ના ભરોસે આ તો ભાઈબંધ તો આવી ગયો મારો. લે મારા ભાઈબંધ ના ભરોસે આ તો ભાઈબંધ તો આવી ગયો લે મારો.
મારો
હે
લે ભાઈબંધ, ઓ ભાઈબંધ તો આવી ગયો લે ભાઈબંધ.
એકલો સમજી માં માર લે. હે
લે મથુજી, શું કરો તમે?
લે ભાઈબંધ,
લા લા
લે શું લે લે ના મારા એ હોય
લે ભાઈબંધ,
લા લે
મથુજી,
લે ભાઈબંધ,
લા સોલ લા જલા સોલ
લે
લે ભાઈબંધ,
લા શું થયું?
મથુજી,
જલા
લે ભરોસે અલા બોલો છે, હું પેલા મારા ભાઈબંધ ના ભરોસે મમ્મી જોડે વળવા હતો, આ મારો ભાઈબંધ મને મેલીને નાહી ગયો.
દિલીપજી થયું શું એમ કહો મને એવું થયું?
કરે ભાઈબંધ
અલ્યા પણ તમે ઉભા રહો, તમ તમે મારો છો ચમ
એ અને એના ભાઈબંધ બે છે ને, ઓને માર્યો મારા ભાઈબંધને.
એવું હે?
નહીં છોડું એને, નહીં છોડું આજ.
એ પણ એના દાદાગીરી કરી હતી એટલે મારે તો એમ.
બે
હા
હા તમે બંધ થાઓ. હવે એને પેલા મારવાનો તો તમારે.
ભલુજી, ઓ ભલુજી, આ મારું શર્ટ ફાડી નાખ્યું તો.
હા
એટલે સારું કહેવાય, શર્ટ ફાડી નાખ્યું તો આ તો ભલુજી ના આવ્યો ને
અરે આવું ના મરાય યાર.
એટલે આ મારો એટલે આ મારો ભાઈબંધ નાહી ગયો એટલે લે
તને ફાડી નાખલ.
હા અરે હા જો દિલીપજી હજુ માર ખાવાનો તો ચૂપ રહો, સાચું કેવું માર ખાવ હોય તો ઉભા રહો.
તને ના છોડાતું. હા મારો ભાઈબંધ જતો રહ્યો.
તા ફરી બસ બંધ થાવ ને.
ભાઈબંધ
મથુરજી, હું હડકા બાકી કાઢીએ તો મને શાંતિ મળશે, નકર નહીં મળે.
લે એ ચૂપ રે.
મારા કોણ
મારો ભાઈબંધ જતો રહ્યો એટલે દાદાગીરી કરો તમે. હા
જોયા લે
દાદાગીરી કરો તમે.
મથુજી, લે મથુજી સીધા રહો ને.
હે
દિલીપજી
પાલે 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 મારે પાલે મને કેપ વધી ગયો.
અરે મરી જશે હવે મથુજી, મથુજી મરી જશે.
ઓ બાબા છોડાવો, ઓ છોડાવો બોલુજી, ઓ બોલુજી છોડાવો, ઓ બોલુજી,
હે કેપ વધી ગઈ?
મથુજી, એ મથુજી ઓ સાઈડમાં રહો.
હે ઓ બોલુજી, બોલુજી,
મથુજી જોડે તમે
ઓ બોલુજી, ઓ બોલુજી,
ના દિલીપજી કશું કરે એ તો લે થયું શું એમ કહો?
ઓ બોલુજી, બોલુજી, બોલુજી.
ના કશું કઈ તમારે થયું શું મને કોઈ એમ કહો. ઉવે
આ જોયું તમારે દેખતા જોઈ આજે કેપ કરાય.
કેમ તમે આ પેલો મારવાની વાત કરો, બંધ કરો ને આ બધું શું ચાલે?
હા જોઈ લો. ઓ પછી મારું પડશે આજે. નહીં, આને નહીં છોડે, ઓને નહીં છોડે, ઓને માર નાખીએ આપણે.
દેવજી ભાઈબંધના ભરોસે કોઈ દા ના રહેવાય તમારા.
હા એટલે સાચી વાત છે. મને કે તમે આગળ હેડો તો હું તમારા પાસે પાસે આવું.
ભલુજી
હા
મારો બેટો
હા સમજાઈ દેજો બરોબર.
સમજા દેવું પણ તમે જાઓ તારે હેડો.
આપણે તો એનું શર્ટ ફાડ્યું, ગઈ વખત તો એનો હડકો ભાગી કાઢીશું.
એટલે જા ને તું એ હવે તાર જા હેડો આમ.
ટીકુ તે શર્ટ લાઈ મારો.
હા હાલું. ઓ ફાટી ગયું, શું પહેરવા તમે?
અહીં હવે તાર
હે
ફાટી ગયું જો આખું.
આખું ફાડી નાખ્યું મારા,
રોજ
આખું ફાડી નાખ્યું. બોલો આ શર્ટનું એ કઈ ત્યાંસું ત્યાંસું નહીં.
હવે ને ભલા.
આ ચંપલ એકલો જ છે.
આવું આવું છે, આવું પહેરીને તો ઘેર જવું કોને?
હા દિલીપજી આ તો જેવા ભાઈબંધ એવા સંગ થાય તાની
હા આ નવી ડિઝાઇન ના કબજા આવ્યા હોય એવું લાગે હતો. હે ભગવાન,
તાની ના ના તા તો ભાઈબંધ ના સંગે બહુ ના ચડાય. કોક દા આપણે અહીંયા ફાંસી ચડાઈને આવી જાય, તમને ના ખાવા પડે હજુ.
હા મા મારો ભાઈબંધ બોલું છું મને છેતરીને આવી ગયો. મને કે હું તમારા પાસે ને પાસે આવો હું કે મારા બેટા જો મને મારવાનો ચાલુ કર્યો ને એવું હતું પલટી મારી તો દોડી મેં બોલો
હા ઈયો મારી નાહી ગયો અને તમને ભરી નાહી ગયો એવું થયું ને.
એવું થયું. એટલે હે ને કોઈ દાડે હે ભાઈબંધ ના ભરોસે ના આવે.
હા
હા એટલું જોયું મેં.
ના ના રેવાય એવું તા.
આ તો માર ખાઈ ગયા ને માર ખાધો એ કેવો યાર.
હા
હાલો હળો તો હું થોડુંક
હા જાઓ હતા જાઓ.
આ ચંપલ એકલા જ રહે તમને.
જો ફરી એવું હવારે હવારે ચડશો ને તો આપણે હું નહીં બચાવવા સાચું કે હોતા ને.
હે હા હા હવે કોક દર્જીને તો જાઉં અને આ શર્ટ મારું સીવ્યા લે તો સારું છે.
હા હા જાઓ હેડો શિવયા છે.
હા સારું.
અને જો પાસે એપા જતા નહીં.
હા
અત્યારે બહુ ડેન્જર થઈ ગયા હે યાર. હા દીપુ, જો હું તને શું કેવું, કોઈ દા ભાઈબંધના રવાડે નહીં ચડવાનું.
નહીં જવાનું કાકા.
ખબર પડી ગઈ ને? આવું થાય જો.
હવે આ ઘટ્યો ઘટ્યો તો એવો જ છે.
હા, એ આપણી એની વાત છોડ, આપણે હેર હતા હે.
હેલો.